નમસ્કાર મિત્રો, રાજ્યના ભાવનગર સોમનાથ હાઈવે પર ત્રાપજ નજીક ભીષણ અકસ્માત થયો હતો. રસ્તાની બાજુમાં પાર્ક કરેલા રેતી ભરેલા ટ્રકની પાછળ ખાનગી ટ્રાવેલ્સ બસ ઘૂસી જતા છ લોકોના મોત થયા છે, જ્યારે વીસથી વધુ લોકો ઘાયલ થયા છે. આ ઇજાગ્રસ્તોને તળાજા અને ભાવનગર સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ ટક્કર એટલી ભયાનક હતી કે બસની એક બાજુનો કચ્ચરઘાણ વળી ગયો હતો, તો બીજી તરફ બસના પતરા કાપીને મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ત્રાપજ નજીક વહેલી સવારે છ વાગે રેતી ભરેલા ડમ્પરની પાછળ ધડાકાભેર બસ ઘૂસી ગઈ હતી. આ ટ્રાવેલ્સ સુરત ખાતે સમૂહ લગ્નમાં હાજરી આપી ઉના પરત ફરી રહી હતી. આ અકસ્માત સર્જાતા હાઈવે મુસાફરોની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. હોસ્પિટલમાં દર્દીઓને ધસારાને પગલે ટ્રોમા સેન્ટરમાં વધારાનો નર્સિંગ સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે. હાલમાં મળી રહેલી માહિતી અનુસાર વધુ છ દર્દીઓ તળાજાથી ભાવનગર લાવવામાં આવી રહ્યા છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.